નકરા ઠેઠ આમ હોરા દેખાય તો કે હાલ મમ્મી ઘરે આવી ગઈ. ઓય મારી પગમાં ખુશી જ ગયો.
બગીચાના માલિક છે જો આવા લીંબુ થાય છે અમારી વાડીએ.
બસ આમાં નાખ દે. જો મેં એટલા વીણી લીધા.
આવા લેવાય આ ખટુમરા જેવા.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે આપણે નવા વ્લોગમાં. આપણે આવી ગયા છીએ લીંબુડીના બગીચામાં લીંબુ વીણવા. અને હું લીંબુ વીણું છું, મને કાંટાની બીક લાગે છે બહુ, કાંટો વાગે ને બળે છે બહુ. જેને બગીચો છે એને તો કેમ વીણતા હશે રામ જાણે.
મને લઈ ગયો હું બી.
બગીચાના માલિક આમ ઓલી બાજુ રહ્યા. આમ પરવીન, બગીચાના માલિક
જો નીચે લીંબુ ખરી ગયા છે, અંદર કેટલા નીચે ખરેલા છો?
તમે થાવ ને માલિક. પેલા તમારા બાપા થાય, પણ અત્યારે ઈ છે ને તમે જ કેવાવ ને. આ જો અમે લીંબુ વીણી લીધા. આમાં નાખ, આમાં નાખ એટલે
અમે બગીચાના માલિક છે જો આવા લીંબુ થાય છે અમારી વાડીએ.
બસ આમાં નાખ દે. જો મેં એટલા વીણી લીધા,
આવા લેવાય આ ખટુમરા જેવા.
મેં એટલા લીંબુ વીણી લીધા. એ મેં આવા લીંબુ પહેલી વાર જોયા. આ પરવીન મેં પહેલી વાર જોયા, જામફળ જેવું લાગે
તો જો મિત્રો, આપણે બગીચામાં આવી ગયા છે આંટો મારવા અને લીંબુ પણ ઉતારવા માંડ્યા છે.
અને બહુ કાંટા વાગે છે.
કાંટા બહુ વાગે અને બળે છે બહુ.
જો આમાં બે ત્રણ વાગી ગયા.
જો યસુ, તું ક્યાં આવી છો?
લીંબુ ઉતારવા.
તે લીંબુ ઉતારવા? જો અહીંયા રહ્યું ઉપર લીંબુ, અહીં લઈ લે.
હા, ઈ હાચી.
જો યસુ લીંબુ ઉતારવા આવીશ નહીં યસુ? એટલે તોડી લીધું?
એ ડોલમાં નાખજો.
બસ
લાવો ડોલમાં નાખી દેવી. હો જો યસુ આવ્યા, લીંબુડીનું થળિયું છે, આવડી લીંબુડી છે.
હેઠી વીણેલો વાઈડ વીણે
કા લીંબુ?
હા રહ્યા જો.
છે.
જો
તો કા
ક્યાં છે?
જો આઈ જો દેખાય,
જો મિત્રો, આવા લીંબુ છે કાક. જો
નકરા ઠેઠ આમ હોરા દેખાય.
અહીંયા આગળ તો તે જોયા નહીં. જો અહીંયા રહ્યા
અને મને તો ઉતારો જો લીંબુડી ઘૂસી ઘૂસીને ઉતારે લીંબુ.
ઉતારી લીધું, એવા કાસા ન તોડે બેટા. લીંબુડી મોટી છે ને એટલે હરખું નહીં થાવતું ઉતારવામાં.
આપણે સમજાય એટલે મને હાથ બે બળવા મળ્યા. આ બગીચો હોય એ ઉતારે.
જો અહીંયા કણે કેટલા છે લીંબુ, જો નજીકથી બતાવું તમને. જો લાગટ છે. જો
પપ્પા, તે મને ઘરે મૂકી જાઓ,
એટલે મને બહાર કાઢો હવે.
શું
ઘરે જાવું.
હલવાઈ જ ગઈ.
હા, એ તો કે હાલ મમ્મી ઘરે આવી ગઈ.
લઈ લે, ડોલ લઈ લે.
એટલે એક મણ લીંબુ નથી પટલ લઈ જવાના.
જો
મારે પટલ કહેવાનું બંધ કરી દેવું તમને એટલે સહી. ઓય મારી પગમાં ખુશી જ ગયો.
અરે
હેલો.
હાલો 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 હાલો. આ કાંટા વાઘ છે હો,
પાટીનો વાગ.
હા, જામફળ છે, જામફળ.
એ કાંટા વાઘ છે.
એ ઝીણા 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 વર્ષી એ કહું છું, મને તો એમ થાય અસલ મજાના મોટા મોટા છે, તો તમે મોટા ટકોરા બતાવો.
જો પણ પપ્પા રહ્યા છે જોતા
નાના છે નંગે આવડા આવડા જો આવડા.
હે, તો સારું બી છે. એટલે આપણે એક રોપડો વાઈ દેવો છે, તો
રોપડા જતા હોય તો આમાં રોપડા ઘણા
જો
અજમેર વાઈ દેવો છે.
દુનિયાભરના રોપડા આમાં.
હું તો લઈને જ હજી ભાવતી.
આ એરિયા વેલા ચડેલો જો.
મારે તો શું છે, ગળપણ આવી ગયું છે.
જો આ એરિયા
આ થોડાક લઈ લે, થોડાક પડે કણે છે.
કંકોડું છે જો, છે ને.
અહીં દેખાય એટલા લઈ લે.
બધા
અહીંયા તો કોણા કંકોડા છે,
જો આ બદામનો રોપડો એક બે લાગે છે.
લઈ જાન વચ્ચે કંકોડા આમથી મને સાકર
શું હવે ને મને નહીં બહુ ભાવે નહીં.
અરે
જો તો આ શું વિડીયો જો
ભારે ખાય કંકોડા શાક. ગુવાર ને એવું લીધું હતું. ગુવાર તો આમ થઈ ગયું.
છે પવન ચક્કી.
થોડાક પણ ઘરે ઘીરે વેલો છે, નાખી લઈ લીજે થોડાક.
જો બધા ઉતારે છે લીંબુ અને અત્યારે ઉતારે છે કંકોડા. જો આમ જેની રમે એમ રમવાનો હોય બેટા.
કંકોડા કંકોડા એટલે તમારે હાટુ આવડે ને ફરતો ફરતો હરગવો વાઈ દીધો.
આ હરગવો છે.
એ જલીલી
હરખો થાય તો ખબર રેવા દે એને તું
એને મથવા દે, એને મથવા દે, એને મથાવાનું
એ રમશે.
મથવા દે.
નહીં.
જા જા જેની રમવા આવી જા.
એ રમતો હોય એટલે એને મથો વતવારો વતાવવાનો જ નહીં, મથવા
બે દીથી
જો એ હાથે હાથે રમવા
દેવાનો.
એવો હુઈ જશે ને રાતે.
રાખે.
બાપા,
હાવ
કીધું અમાર સીતાફળ
બસ નીચે ઉતારો.
થોડોક હો.
નાખી દે ને બે ત્રણ ડાળખા કાપીને.
હા, મીઠો લીમડો લેતા જઈએ આપણે. તો કાંઈ નહીં, હાલો આપણો વિડીયો અહીં પૂરો કરીશું અને તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.